કબાટની અંદરથી આમ જો, આ જો શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો, આવો બતાવો, આમ જો.
સરખેજ ઋષિ ભારતી આશ્રમનો જે વિવાદ છે એ હાલમાં ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગયો છે, જેની અંદર ગુરુ શિષ્યનો ઝઘડો એટલું મોટું વિવાદનું સ્વરૂપ લઈ ચૂક્યો છે કે જેની ચર્ચા સમગ્ર ગુજરાતના છાપાઓ તેમજ ન્યૂઝ મીડિયા પર ચાલી રહી છે. જેની અંદર મિત્રો ગુરુ શિષ્ય એટલે કે હરિહર આનંદ અને વિશ્વ ભારતી બાપુ વચ્ચે એક ઝઘડો થયો છે, જેના પાછળનું કારણ છે કે સમગ્ર સંત સમાજને લજવતો એક કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર વિશ્વ ભારતી બાપુનો જે પર્સનલ રૂમ હતો એની અંદરથી કેટલીક એવી વસ્તુઓ મળી છે જેને લઈને ઋષિ સમાજ અને જે સંત સમુદાય છે એ લજ્જિત થાય એવી ઘટના બની છે. કારણ કે આ જે સમગ્ર મામલો હતો એની અંદર હવે વિવાદિત કીર્તિ પટેલની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. મિત્રો, કીર્તિ પટેલ જે છે એ વિશ્વ ભારતી બાપુનો જે રૂમ છે એની અંદર પણ પ્રવેશ કરે છે અને એ પણ ઇન્સ્ટાગ્રામ ઉપર લાઈવ થઈને. મિત્રો, આ લાઈવ દરમિયાન કીર્તિ પટેલ વિશ્વ ભારતી બાપુનું જે કબાટ છે એ વિડીયોની સામે જ ઓપન કરે છે અને તેના અંદરથી કેટલીક એવી વસ્તુઓ કાઢે છે કે એક સંતના રૂમમાંથી અને સંતના કબાટમાંથી જે વસ્તુઓ ના નીકળવી જોઈએ. મિત્રો, આ વિડીયોની પુષ્ટિ આપણી ચેનલ કરતી નથી, કારણ કે આ વિડીયો સાચો છે કે બનાવટી છે એના વિશે આપણે કંઈ કહી શકાય એમ નથી. પરંતુ કીર્તિ પટેલ લાઈવમાં કબાટ ખોલે છે અને જેની અંદરથી કેટલીક એવી વસ્તુ તે વિડીયોની અંદર બતાવે છે કે જે જોઈને આપણને પણ શરમ આવી જાય. આ વિડીયોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે કીર્તિ પટેલ જે છે એ લેડીઝ અંડરવેર અને જે લેડીઝના વસ્ત્રો હોય છે, જે અંતરવસ્ત્રો કહેવાય, એ કેમેરાની સામે બતાવે છે. તેમજ મિત્રો એવી વસ્તુ કે જે માત્ર ને માત્ર છોકરીઓ અને મહિલાઓ યુઝ કરતી હોય છે કે જે મેન્સ્ટ્રુઅલ પીરિયડ માટે વપરાતી પેડને બધી વસ્તુઓ આવે છે એ પણ બાપુના કબાટમાંથી નીકળી છે, જે લાઈવ વિડીયોની અંદર કીર્તિ પટેલ બતાવી રહી છે. તો મિત્રો, આ વિડીયો જુઓ અને તમને શું લાગે છે કે ખરેખરથી આ બધી વસ્તુ હકીકત છે કે પછી બાપુને બદનામ કરવાના પ્રયાસો છે?
તો મિત્રો, હું આજે આવી છું સરખેજ ભારતી આશ્રમની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ, અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી આવો બતાવો. આમ જો, ઋષિભાઈ, આ તમારા છે? આવું તમારા આવે? ઓહો, તો જો ઋષિ બાપ, અરે સોરી સોરી, ઋષિભાઈના કબાટની અંદરથી આમ જો, આ જો શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો, તમે એક સનાતન ધર્મને લજવી રહ્યા છો, તમે એક સંસારિક જીવનમાં જતા રહ્યો. આ શરમ આવે છે આ કબાટને જોઈ જોઈને. તમે તમે ખાલી જુઓ, જો કેટલી ગંદી રીતના બધું પડ્યું છે, જુઓ ખાલી જો. હવે બાપુ, મારો તમને સવાલ છે કે આ કપડા કોના છે ને એ તમારા મોઢે તમે બોલો ને તો સારું રહેશે.
તેમજ મિત્રો, સવાલ એ પણ ઊભો થાય છે કે કીર્તિ પટેલ બાપુના આશ્રમના અને બાપુના રૂમ સુધી કઈ રીતે પહોંચી? આ મિત્રો ચર્ચાનો વિષય છે અને જેના પર સંતો, મહંતો અને ગુજરાતનું મીડિયા ચર્ચા કરી રહ્યું છે. તો મિત્રો, તમારા વિચારો તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મિત્રો, તમને વિડીયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરજો અને શેર પણ કરી દેજો. સાથે જ આપણી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.